નમસ્કાર. અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતો સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે મનોજ. આજે આપણે પ્રાકૃતિક ખેતી સાથે શેરડીનું મૂલ્યવર્ધન કરનાર ખેડૂતને મળીશું. આ સાથે મગફળીમાં આંતરપાક તરીકે લાલ દાણાવાળી તુવેરનું સફળ ઉત્પાદન લેનાર ખેડૂતની પણ મુલાકાત કરીશું. તો આ મસાલા પાક જીરુની વૈજ્ઞાનિક માવજત વિશે માહિતી પણ લેવાની છે અને અંતમાં કચ્છની ખારેકને મળેલા જીઆઈ ટેગ વિશે વાત કરીશું. તો રાહ શેની જોવાની, ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વ. ગુજરાતમાં શેરડી એ લાંબા ગાળાનો રોકડિયો પાક ગણાય છે. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં ખેડૂતો શેરડીનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો મોટે ભાગે શુગર મિલોને શેરડી વેચે છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ખેડૂતો શેરડીનું મૂલ્યવર્ધન કરીને ગોળ તૈયાર કરે છે. ભાવનગરના ખેડૂતે પણ પ્રાકૃતિક ખેતી કરીને પોતાના એક ગ્રાહક વર્ગને તૈયાર કર્યો છે. ભાવનગરના યુવકે કેવી રીતે શેરડીની ખેતી સાથે મૂલ્યવર્ધનની કમાણી કરી તેને નિહાળીએ આજે કૃષિ વિશ્વમાં.
શેરડીના મૂલ્યવર્ધનમાં સમઢિયાળાના ખેડૂતની આવકની સુવાસ. છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક પદ્ધતિથી કરી રહ્યા છે ખેતી. શેરડીનો ગોળ બનાવી સીધું ગ્રાહકોને વેચાણ કરતા મળ્યો ફાયદો. પિતા પુત્રની જોડી પ્રાકૃતિક ખેતીમાં કરી રહી છે કમાલ. ગોળ, મધ મીઠો ગોળ કોને નહીં ભાવતો હોય? દૈનિક જીવન સાથે વણાયેલો ગોળ તૈયાર કરવામાં ખેડૂતની બાર મહિનાની મહેનત લાગે છે. તો ગુજરાતમાં શેરડી એ લાંબા ગાળાનો પાક છે. શેરડીમાંથી ગોળ અને ખાંડ બનાવવામાં આવે છે. મોટે ભાગે દક્ષિણ ગુજરાતમાં ખાંડ માટે શેરડી વપરાય છે, જ્યારે સૌરાષ્ટ્રમાં શેરડીમાંથી મૂલ્યવર્ધન કરીને ગોળ તૈયાર કરવામાં આવે છે. ભાવનગર જિલ્લાના સમઢિયાળા ગામના યુવા ખેડૂત જયવીરસિંહ ગોહિલે પણ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. આ સાથે પ્રાકૃતિક ખેતીમાં પકવેલી શેરડીનું મૂલ્યવર્ધન કરીને ગોળ બનાવે છે. દર વર્ષે શેરડીમાંથી ગોળ અને મગફળીમાંથી તેલ બનાવીને ગ્રાહકોને સીધું વેચાણ કરીને સારી કમાણી લે છે. મોટે ભાગે વાડીએ બેઠા જ પોતાનો ગોળ વેચાઈ જાય છે.
દર વર્ષે નવ દસ વીઘાનો શેરડીનો વાટ કરીએ છીએ અને તેમાંથી ઓર્ગેનિક દેશી ગોળ બનાવીએ છીએ. ગોળમાં કોઈ પણ કલર કે કેમિકલ નાખતા નથી અને ઓર્ગેનિક ગોળ એકદમ શુદ્ધ, ઝેરમુક્ત પ્રાકૃતિક ખેતીથી, ગાય આધારિત ખેતીથી પકવેલી શેરડીનો ગોળ બનાવીએ છીએ અને પાંચ કિલો છ કિલોની દેશી થેલી બનાવીએ છીએ, પછી માટલા ભરીએ છીએ, પછી પાંચ કિલોની ઢીલો ગોળ ડોલમાં ભરીએ છીએ, પછી મોટા ડબ્બા ભરીએ છીએ બાવીસ કિલો ત્રેવીસ કિલો અને ચોરસ બે કિલોના ચોસલા પણ બનાવીએ છીએ, જે ગ્રાહકોની માંગ મુજબ અમે ઓર્ડર પ્રમાણે ગોળ બનાવીએ છીએ. ગોળ દસ વીઘામાં હજાર મણ ગોળ થાય છે અને સાઠ રૂપિયા કિલો ગોળનો ભાવ હોય છે, એટલે બારસો રૂપિયાનો મણ ગોળનો ભાવ લેખે ખેતરેથી સીધું વેચાણ થઈ જાય છે.
યુવા ખેડૂત જયવીરસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ પાસે ત્રીસ વીઘા જમીન છે, જેમાં છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતીથી શેરડી, તુવેર, મગફળી સહિતના પાક વાવે છે. દર વર્ષે નવથી દસ વીઘામાં શેરડીનું વાવેતર કરે છે. શેરડીનું વાવેતર ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવે છે. તો શેરડીનું વાવેતર કરતા પાયામાં છાણિયું ખાતર, એરંડી, લીંબોડી ખોળ આપે છે. એક વીઘામાં ચાર હજાર પાંચસોથી પાંચ હજાર જેટલા ત્રણથી ચાર આંખોવાળી કાતરી અથવા તો એંસી મણ બિયારણનો ઉપયોગ કરવામાં આવે છે. બે હાર વચ્ચે ચોપન ઇંચનું રાખીને સળંગ ઘોરિયામાં શેરડીની કાતરી મૂકવામાં આવે છે. તો બે થી ત્રણ આંખવાળી કાતરી શેરડી માટે ઉત્તમ ગણાય છે. શેરડીની એક આંખમાંથી છ થી સાત રાડા તૈયાર થાય છે. શેરડીનો પાક લગભગ બાર મહિને તૈયાર થાય છે. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં શેરી પક્વ તથા તેનું મૂલ્યવર્ધન કરીને ગોળ બનાવે છે. શેરડીમાં માવજત. શેરડીનું વાવેતર કર્યા પછી શરૂઆતના સમયમાં એકથી બે વખત આંતરખેડ કરી ખેતર નીંદણ મુક્ત રાખવામાં આવે છે. શેરડી નાની હોય ત્યારે પ્રારંભિક અવસ્થામાં ચારથી પાંચ મહિના માવજત પર ધ્યાન આપવું પડે છે. શેરડી થોડી મોટી થાય ત્યારે પાળા ચઢાવતી વખતે સિંગ ખોળ, એરંડી ખોળ પૂરતી ખાતર તરીકે આપે છે. આ સિવાય પિયત સાથે દર મહિને જીવામૃત આપવામાં આવે છે. આ ઉપરાંત વેસ્ટ ડીકમ્પોઝર અને ગોકૃપા અમૃતમ બેક્ટેરિયા જેવા જૈવિક ઉપાયો કરે છે. શેરડી મોટી થયા પછી પિયત સિવાય કોઈ માવજતની જરૂર નથી. શેરડીનું મૂલ્યવર્ધન કરવા વાડી પર જ તમામ વ્યવસ્થા કરી છે. જયવીરસિંહ ગોહિલ દર વર્ષે શેરડીનું વાવેતર કરીને તેનું મૂલ્યવર્ધન કરીને ગોળ તૈયાર કરે છે. પ્રાકૃતિક ખેતી હોય તેમના ખેતરની પેદાશોનું મૂલ્યવર્ધન કરતા હોય ત્યારે કાયમી ગ્રાહક વર્ગ તૈયાર કર્યો છે. વાડી ઉપર જ માણસો રાખીને ગોળ તૈયાર કરાય છે. શેરડીનું પિલાણ કરીને તેનો રસ કાઢી ઉકાળીને ગોળ બનાવવામાં આવે છે. શેરડીના રસમાંથી કચરો દૂર કરી શુદ્ધ કરવા માટે ખાટી ભીંડીનો ઉપયોગ કરે છે. ગોળ બનાવવા માટે પણ કોઈ જાતના કેમિકલ કે રંગનો ઉપયોગ કરતા નથી. ગોળ બનાવવા માટે શેરડીને જુદા જુદા તબક્કે ઉકાળીને ઘટ કરવામાં આવે છે. ગોળ તૈયાર થાય તો તેને ગ્રાહકોની માંગ મુજબ પેકિંગ કરીને આપે છે. એક વીઘામાંથી શેરડીનું એક હજાર મણ જેટલું ઉત્પાદન થાય છે. શેરડીના પાકને જેટલી ઠંડી વધુ પડે તેટલો ફાયદો થાય છે. એક વીઘામાંથી એંસીથી પંચ્યાસી મણ જેટલો ગોળ બનાવવાનો અંદાજ છે, તો ગોળ સાહીઠ રૂપિયા કિલોના ભાવે વેચાય છે. એક મણ ગોળ બનાવવા પાછળ મજૂરી સહિત ત્રણસો રૂપિયા જેટલો ખર્ચ આવે છે. ગોળનું મોટે ભાગે કાયમી ગ્રાહકો ખરીદી કરી જાય છે. તો શેરડીની ખેતીમાં એક વીઘામાં ત્રીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. એની સામે એક વીઘામાં એંસી હજારથી એક લાખ રૂપિયાની સુધીની આવક મળી રહે છે.
અમે છેલ્લા પંદર સોળ વર્ષથી ગોળ બનાવીએ છીએ અને છેલ્લા છ વર્ષથી ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અમે ખેતરમાં શેરડી, તુવેર, બાજરો અને હળદર વાવીને ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અને તેનું મૂલ્યવર્ધન કરીને સીધું જ ગ્રાહકોને વાડી પરથી જ વેચાણ કરીએ છીએ. અમને મૂલ્યવર્ધન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે અને ભાવ પણ સારો મળે છે. અમે દર વર્ષે શેરડીમાંથી ગોળ બનાવીએ છીએ. શેરડીનું ખેતરમાં કોઈ પણ રાસાયણિક દવા કે જંતુનાશક દવાનો છંટકાવ કરતા નથી. એને બદલે જીવામૃત અને ગૌકૃપા અમૃત જેવા ગાય આધારિત ખેતીથી પકવેલી શેરડીનો ઓર્ગેનિક દેશી ગોળ બનાવીએ છીએ, જેમાં કોઈ ભેળસેળ કરતા નથી અને ચોખ્ખો પ્રાકૃતિક ઝેરમુક્ત ગોળ બધાને વાડીએથી જ વેચાણ કરીએ છીએ.
ખેડૂતોએ ઉત્પાદનોની ગુણવત્તા સાથે કોઈ જાતની બાંધછોડ ન કરી તો ચોક્કસ ગ્રાહક વર્ગ તૈયાર કરી શકાય છે. તેઓ પોતે પણ શેરડીમાંથી તૈયાર થતા ગોળનું વાડીએ બેઠા જ વેચાણ કરે છે. ભાવનગરથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, જીએસટી.